જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? મજામાં હશો? હું પણ મજામાં છું. કોણ નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ફરીવાર વિડીયો લઈને આવી જશે અમે હવે બ્લોગની કે ના બ્લોગ ફેરી લઈને આવી જશે, બરાબર? તો ઘણી ટાઈમથી આપણે બ્લોગ નહોતો મેલ્યો, રોસ્ટિંગના વિડીયો મેલતા હતા, પણ આજ કીધું બ્લોગ મેલા કેવું રહેશે, બરાબર? તો અત્યારે તો કોને સાંજના 6 વાગે બ્લોગ અમે ચાલુ કર્યો છે. તો આપણે હવે થોડુંક
દાડો હવે ઉજ્યો, હવે દાડો ઉજ્યો.
એટલે કામ હતું એટલે કંઈ બનાવી ના શકે. તો મિત્રો હવે કોને આપણે હવે કાંક શું બનાવવાનું હોય?
ગિલુડી, ગવાર.
ગિલોડી બનાવવાની છે એમ.
ગવાર.
તો ગવાર ને ગિલોડીનું શાક બનાવવાનું છે મિત્રો. તો કેવી રખત બનાવો એ તમને અમે બતાવી છે, બરાબર? તો વિડીયો બન્યા રહો, બરાબર? એટલે આપણે હવે ગિલોડાનું શાક સમારી લાશું નહીં કે નહીં સમારી? જુઓ, અને આ છે આપણે મરચી,
છે કલરમાં વાળી.
હળદરવાળી મિર્ચી ના. તો શાક પણ
આ હોય તો આવતા રહે બધા. મોડ ભૂખ લાગશે ને મોડો વિડીયો જોઈશે ને તો ખાવાનો દિલ થશે.
ચેન મોડો થયો થાય.
મોડા ધોતા હોય, મોડ ભૂખ લાગી ખાવાનો દિલ થાય કે આડો ખાઈ.
શાક સરસ મજાનું સમરાયેલું. પણ રેડવાનું કે નહીં રેડવાનું?
મસાલો સડે તારે રેડવાનો.
એવું એમ મસાલો શેવડવો પડે. તો આપણો વિડીયો કેટલા દાડા થાય?
ખબર નહીં કેટલા દાડા.
શું ખબર નહીં કેટલા દાડા છે.
કેટલા દાડા છે, મહિનો મહિનો થઈ જવા. ટાઈમ નતો, હું કામ કરતી હતી. નહીં.
જો તમે શાકમાં સમારી લાશું છે અત્યારે. તો આપણે હવે લાંબો વિડીયો કંઈ કરવો નહીં, કાલે બનાવશે નહીં. આજના વિડીયોમાં બસ.
આટલો.
અને
મારો વિડીયો જુઓ, ગમે તો લાઈક કરી દો, શેર કરી દો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો.
સબસ્ક્રાઈબર કરી દો. તો હવે આપણે મળશે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ. નહીં.